જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે હરેક મહિને રેશન કાર્ડ ધારકો છે એને અમુક પ્રકારનું અનાજ છે આપવામાં આવતું હોય છે. હવે ઓગસ્ટ માસની અંદર તહેવાર હોવાના લીધે રેશન કાર્ડ ધારકોને ખાંડ, ચોખા તેમજ તેલ છે એ આપવામાં આવ્યું હતું. આ વિડીયોની અંદર આપણે જોશું કે સપ્ટેમ્બર માસની અંદર રેશન કાર્ડ ધારકો છે એને શું શું અનાજ છે આપવામાં આવ્યું છે અને સપ્ટેમ્બર માસની અંદર બીજા એવા કયા કયા ફેરફારો છે એ થવા જઈ રહ્યા છે કે જેનાથી મધ્યમ વર્ગના જે લોકો છે એને ફરક પડવાનો છે. હવે સૌથી પહેલાં આપણે વાત કરીએ તો જેની પાસે અંત્યોદય અન્ન યોજનાનું કાર્ડ છે એમને તુવેર દાળ જે છે એ 1 કિલો મળશે 50 રૂપિયાના ભાવે, ખાંડ જે છે એ 1 કિલો 15 રૂપિયાના ભાવે. ત્યારબાદ તહેવારની જે ખાંડ 1 કિલો 15 રૂપિયાના ભાવે હતી એ સપ્ટેમ્બરની અંદર મળવાપાત્ર નહીં થાય. જે ઘઉં છે એ 15 કિલો મળશે, ચોખા જે છે એ 15 કિલો અને જેના માટે કંઈ પણ ચૂકવવાનું નથી થતું. આખા ચણા 1 કિલો મળશે 30 રૂપિયાના ભાવે અને ડબલ ફોર્ટિફાઈડ જે મીઠું છે એ 1 કિલો 1 રૂપિયાના ભાવે મળવાપાત્ર થશે. આ ઉપરાંત જેમની પાસે એપીએલ અને બીપીએલ કાર્ડ છે એમને પણ તુવેર દાળ 1 કિલો 50 રૂપિયાના ભાવે, આખા ચણા જે છે 1 કિલો 30 રૂપિયાના ભાવે, ઘઉં અને ચોખા જે છે એ 4-4 કિલો મળશે અને એના માટે કંઈ પણ ચૂકવવાનું નથી થતું. ડબલ ફોર્ટિફાઈડ જે મીઠું છે 1 કિલો 1 રૂપિયાના ભાવે મળશે અને જે બીપીએલ ખાંડ છે એ 0.700 ગ્રામ મળશે 22 રૂપિયાના ભાવે. હવે એવી જ રીતે આપણે વાત કરીએ તો સમગ્ર દેશની અંદર રાશન વિતરણની જે વ્યવસ્થા છે એની અંદર ફેરફાર થવા જઈ રહ્યો છે. 1 માર્ચ 2024 પછી રેશન કાર્ડ ધારકોના વિતરણની અનિયમિતતા અને અન્ય સમસ્યાઓ સહિત સમસ્યામાંથી કાયમી મુક્તિ છે એ મળી છે. રેશન કાર્ડ ધારકો માટે સમાચાર, ઘઉં ચોખા અંગે જૂના નિયમો છે એ બદલાઈ ગયા છે. દેશની અંદર કરોડો રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર છે કે હવે માત્ર દિલ્હી જ એનસીઆરમાં જ નહીં પરંતુ યુપી, બિહાર, રાજસ્થાન, પંજાબ, એમપી, પશ્ચિમ બંગાળ, ઝારખંડ અને છત્તીસગઢ જેવા રાજ્યની અંદર પણ રાશન વિતરણ અનિયમિતતાની અંદર ફરિયાદ છે એ નહીં આવે. 1 માર્ચ 2024થી સમગ્ર દેશની અંદર રાશન વિતરણની જે વ્યવસ્થા છે એની અંદર ફેરફાર થવા જઈ રહ્યો છે. 1 માર્ચ 2024 પછી રેશન કાર્ડ ધારકોને વિતરણની અનિયમિતતા અને અન્ય સમસ્યાના જે સમસ્યા છે એની અંદરથી મુક્તિ મળી છે. હવે જિલ્લા મથકે બેઠેલા અધિકારીઓ દ્વારા ગામડાઓ અને ગ્રામ્ય વિસ્તારની અંદર બેઠેલા ગ્રાહકોમાં દુકાનદારો છે એના ઉપર નજર રાખવામાં આવી રહી છે. જો દુકાનદાર તમને ઓછું અનાજ આપે અથવા તમને ઓછા વજનનો માલ આપે તો તમે દિલ્હીમાં બેસીને પણ દુકાનદારનું લાયસન્સ છે એ રદ કરાવી શકો છો.
આ યોજના હેઠળ વ્યક્તિને 3 કિલો ઘઉં, 2 કિલો ચોખા મળે છે અને હવે આનાથી ઓછા રાશનનું ઈ પોસ્ટ મશીન દ્વારા ઇલેક્ટ્રિક ફોર્સ પર વજન છે એ નહીં કરવામાં આવે. હવે મોદી સરકાર જે છે ઓનલાઈન રાશન વિતરણની સિસ્ટમ છે એ પણ શરૂ કરવા જઈ રહી છે. તેના અધિકારીઓ પણ ઓફિસમાં બેસે અને આનું મોનિટરિંગ કરશે અને ઈ પોસ્ટ મશીન છે એ ઘણી હદ સુધી ખામીઓને અટકાવશે અને નવી વે સિસ્ટમ સાથે ખામીઓની કોઈ આવશ્યકતા રહેશે નહીં. હવે રેશન કાર્ડની આપણે વાત કરીએ તો જો તમારી પાસે પણ કાર છે, ગવર્મેન્ટ જોબ છે, તમારી જે ઇન્કમ છે 15,000 રૂપિયા કરતાં વધારે છે, તમારી પાસે 1 એકર લેન્ડ કરતાં વધારે જમીન છે, તમને પેન્શન આવે છે, તો તમારું જે રેશન કાર્ડ છે એ રદ કરવામાં આવશે. જો તમારે પણ તમારું રેશન કાર્ડ છે એ જાતે જ રદ કરવું હોય તો રૂરલ એરિયાની અંદર તલાટી અને અર્બન એરિયાની અંદર મામલતદારનો સંપર્ક છે એ તમે કરી શકો છો. આ ઉપરાંત આપણે વાત કરીએ તો તમે જાતે તમને કેટલો જથ્થો હરેક મહિનામાં મળે છે એ પણ ચેક કરી શકો છો. એના માટે તમારે ડાયરેક્ટર ઓફ the food અને સિવિલ સપ્લાય ગુજરાત સ્ટેટની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર જવાનું છે. ત્યાં નો your એન્ટાઇલમેન્ટ તમને જોવા મળશે, એના ઉપર તમે ક્લિક કરશો તો તમારું રેશન કાર્ડ નંબર અને કેપ્ચા નાખીને પણ તમે જોઈ શકશો. અને જો તમારો રેશન કાર્ડ નંબર તમારી પાસે એક્ઝેક્ટ યાદ નથી તો તમે આ બધી માહિતી છે એ પણ ફિલઅપ કરી અને તમને કેટલો જથ્થો મળવાપાત્ર છે એ બધી જ વિગતો તમે આ વેબસાઇટની મદદથી મેળવી શકો છો. આ ઉપરાંત આપણે વાત કરીએ તો સપ્ટેમ્બરની અંદર બીજા પણ ઘણા બધા મોટા ફેરફારો છે થવા જઈ રહ્યા છે અને જેની ખિસ્સાઓ ઉપર ડાયરેક્ટ અસર છે એ થવાની છે. હવે ઓગસ્ટ મહિનો પૂરો થતાં જ નવા મહિને ઘણા બધા ફેરફારો છે એ જોવા મળશે. એવામાં સપ્ટેમ્બર મહિનાથી આવા કેટલાક ખાસ ફેરફારો સામાન્ય લોકોના ખિસ્સા ઉપર અસર પડશે અને આ ફેરફારોમાં એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતથી લઈ અને ક્રેડિટ કાર્ડના નિયમ સુધી બધું જ સામેલ છે એ છે. તેમજ સરકારી કર્મચારી માટે મોંઘવારી ભથ્થા અંગે પણ વિશેષ જાહેરાતો છે થઈ શકે છે. એવામાં આપણે જાણીએ કે સપ્ટેમ્બર મહિનાની અંદર કેટલા ફેરફારો છે એ થવા જઈ રહ્યા છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ મોંઘવારી ભથ્થાની, તો કેન્દ્ર સરકાર જે છે એ સપ્ટેમ્બરની અંદર સરકારી કર્મચારીના મોંઘવારી ભથ્થાની અંદર 3%નો વધારો કરશે એવી શક્યતા છે. હાલમાં સરકાર જે છે એ 50% સુધી મોંઘવારી ભથ્થું છે આપે છે અને 3% વધારા પછી તેને 53% છે એ થઈ જશે. મફત આધાર કાર્ડ અપડેટની આપણે વાત કરીએ તો મફતની અંદર આધાર કાર્ડ અપડેટ કરવાની જે છેલ્લી તારીખ છે એ 14 સપ્ટેમ્બર નક્કી કરવામાં આવી છે અને 14 સપ્ટેમ્બર પછી આધાર અપડેટ કરવા માટે તમારે ફી છે એ ચૂકવવી પડશે. અગાઉ મફતની અંદર આધાર અપડેટની જે છેલ્લી તારીખ છે એ 14 જૂન હતી, જે વધારી અને હવે 14 સપ્ટેમ્બર 2024 કરવામાં આવી છે.
એલપીજી સિલિન્ડરની કિંમતની આપણે વાત કરીએ તો સરકાર જે છે એ દર મહિનાની પહેલી તારીખે એલપીજીના ભાવ અને કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવની અંદર ફેરફાર કરે છે. આવી સ્થિતિની અંદર આ વખતે પણ એલપીજી ગેસની સિલિન્ડરની કિંમતની અંદર ફેરફારની આશા છે. ગયા મહિને આપણે વાત કરીએ તો કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતની અંદર 8.50%નો વધારો થયો હતો. અત્યારે જુલાઈની અંદર તેની અંદર 30 રૂપિયાનો ઘટાડો છે એ સરકાર દ્વારા કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત આપણે વાત કરીએ સીએનજી અને પીએનજીના રેટની આપણે વાત કરીએ તો ઓઇલ માર્કેટની કંપનીઓ ઉપર એર ટર્બાઇન ઇંધણની સીએનજી અને પીએનજીના ભાવની અંદર પણ ફેરફાર કરે છે, જેથી તેની કિંમતમાં પણ કેટલી પહેલ છે એ જોવા મળે છે. ફ્રોડ કોલ સંબંધિત નિયમની આપણે વાત કરીએ તો ટ્રાઈએ ટેલિકોમ કંપનીના ફેક કોલ અને ફેક મેસેજ પર અંકુશ લગાવવા માટે નિર્દેશ આપ્યો હોવાથી 1 સપ્ટેમ્બરથી ફેક કોલ અને મેસેજ ઉપર પ્રતિબંધ છે લાગી શકે છે. ટ્રાઈએ ટેલિકોમ કંપનીને 30 સપ્ટેમ્બર સુધીમાં 140 મોબાઈલ નંબર સિરીઝથી શરૂ થતા ટેલિમાર્કેટિંગ કોલ અને કોમર્શિયલ મેસેજિંગને બ્લોકને આધાર કરવા માટે ડીએલટી એટલે કે ડિસ્ટ્રીબ્યુશન ચેલેન્જ ટેકનોલોજી પ્લેટફોર્મ પર શિફ્ટ કરવામાં આવશે. એવી આશા છે કે 1 સપ્ટેમ્બરથી ફેક કોલ ઉપર પ્રતિબંધ લગાવશે. ક્રેડિટ કાર્ડ સંબંધિત આપણે વાત કરીએ તો 1 સપ્ટેમ્બરથી એચડીએફસી બેંક યુટિલિટી ટ્રાન્ઝેક્શન પર રિવોર્ડ પોઈન્ટની મર્યાદા છે નક્કી કરશે અને જેના હેઠળ ગ્રાહકો આ ટ્રાન્ઝેક્શન પર દર મહિને માત્ર 2000 પોઈન્ટ સુધી જ મેળવી શકશે. ત્યારબાદ આઈડીએફસી ફર્સ્ટ બેંક જે છે એના ક્રેડિટ કાર્ડ્સને પણ ચૂકવવાપાત્ર લઘુત્તમ રકમ છે ઘટાડશે અને ચૂકવણીની જે તારીખ છે 18થી ઘટાડી અને 15 દિવસ કરવામાં આવશે. આ ઉપરાંત એક ફેરફાર છે કે 1 સપ્ટેમ્બર 2024થી યુપીઆઈ અને અન્ય પ્લેટફોર્મ પર ચૂકવણી માટે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરનારા ગ્રાહકો અન્ય પેમેન્ટ સર્વિસ પ્રોવાઈડર ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરતા સામાન્ય રિવોર્ડ્સ છે એ મળશે. જો તમને આ વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો.